છટકે ના રોકી દે.
આ છે.
એટલે લહેરી ના પડે દોરી બીજી પાડે.
દોરી લહેર છે નાયલોન છે.
બૂટનું કાઢી કાઢું.
ના ના, હવે કશું નહીં. હો ગયા જો, હો ગયા.
પેલા એક ભાઈની પાછળ દોડી હોય અંદર.
એવું.
હવે હું ખબર ખબર ખબર
અમારી પાસે દોડે.
જેકેટ લાય પેલું.
પડી, તાત્કાલિક સમાધાન કર્યું.
ઉભો રહો ખાલી, જેકેટ લાય પેલું.
માથામાં વાગે ના પેલા ગા- ગ- તારું બોધું ભાગી નાખશે આવડી. ઉપર બેહી જતે, બેહી જતું મોડું આંચકો મારશે. પકડા દે ફીટ.
આવ.
હે તો એ ઊભા જગ્યા પહેલ પેલા તો
લાઈટ મારો.
એ હમણાં જાઓ તો મારશે.
મને કે હટને બોટલ
ચાલ, પલટી માર લે.
પલટી નહીં નીચે પકડ તું.
વાળાને એ હટને.
માં પગ કાઢવો પડશે.
ચાલ લે.
ઊભો એવું ને એવું ને એવું ને એવું ને ઓય છ ટકા હાથમાં ના જલાય.
પગ તો કાઢવા દે.
તું નીચે રાખ ને પૂંછડી.
લે.
હા બસ પકડ તું એક રાખ આમ પકડજે, ફીટ પકડ લે, ફીટ પકડજે. મો ચાલ હે મો જાટક મારશે ને.
અમારા
ફીટ પકડ.
બપોરે.
દોરી આગળ આવી આગળ આવી આગળ આવી પાછળ.
અહીંથી જ કાઢવું પડશે. અહીંથી આ બેગ કુદાઈને.
અરે ગાડી આગળ લે ને તું ચાલ.
ગાડી
આગળ પકડી લો.
કેમ આવું થાય છે?
ઊભો રહે.
કેમ હાથ હાથ કેમ પેલા થાય?
સારી તો તારો.
અહીંથી સ્ટીકો લેવાની બે.
તો વધો નહીં, ફીટ પકડજે ના.
તોડ્યો તું તું તોડ્યો નહીં પકડવા.
સ્ટીક બે લઈ લેજો.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થા વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ અમને હોમગાર્ડ જવાન જવાન જેમનું નામ છે મહેશભાઈ, તેઓએ અમારા હેલ્પલાઇન નંબર પર જાણ કરી હતી કે અંબાજી અંબાજી મંદિરની પાછળ જે તળાવ આવેલું છે એ તળાવમાં મગર હતો ઘણા વખતથી. તો એ મગર આજે પાણી છોડીને જે વોકિંગ એરિયા છે ત્યાં આગળ ચાલતો હતો. તો એમના નજરે પડતા તાત્કાલિક અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર પર જાણ કરી અને અંબાજી માતાના મંદિરના તળાવનો મગર અમે સહી સલામત પકડીને પાદરા વન વિભાગ લઈ ગયેલ છે.